ભરૂચ શહેરના મહાત્મા ગાંધી રોડ ઉપર ભીડભંજન વિસ્તારમાં ઐતિહાસિક હનુમાનજીનું મંદિર આવેલું છે, જે હજારો હનુમાન ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ વિસ્તારનું નામ પણ દાદાના નામથી જ ભીડભંજન રાખવામાં આવ્યું છે. કહેવાય છે કે આ ભીડભંજન હનુમાનજીના સ્થાનક નીચે એક પાતાળ કૂવો હતો અને હનુમાનજીને ચઢાવવામાં આવતું તેલ કૂવામાં જતું હતું. આ કૂવામાં હનુમાનજી સાક્ષાત બિરાજમાન હોવાના અનુભવ પણ સ્થાનિકોએ કર્યા છે. પરંતુ કૂવામાં કેટલાક લોકો પડી જતા હોવાના કારણે લોકોની સાવચેતીના ભાગરૂપે હનુમાનજી મંદિર નજીક રહેલા પાતાળ કૂવાને બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ આજે પણ ભીડભંજન હનુમાનજી દાદાને ચઢાવવામાં આવતું તેલ પુરાણ કરાયેલા કૂવાની અંદર જતું હોવાની અનુભૂતિ ભક્તો કરી રહ્યા છે.
દર માગસર મહિનાના ચાર ગુરુવારને દિવસે અહીં ભીડભંજન હનુમાનજી મહારાજનો મેળો ભરાય છે અને ત્યાં લાખો શ્રદ્ધાળુ લોકો આવે છે અને પોતાની માનતા અહીં પૂરી કરે છે અને અહીંયા હિન્દુ મુસ્લિમની એકતાનું એક પ્રતીક બતાવે છે અને અહીંયા લોકો જે શ્રદ્ધાપૂર્વક આવે છે તેનું પૂર્ણ કામ સફળ થાય છે.
મારું નામ સંગીતા સુનિલભાઈ વીણ છે. અમે સુરતથી આવી રહ્યા છીએ અને અમે ભીડભંજન દાદાના દર્શન કરવા ખૂબ વર્ષોથી આવીએ છીએ અને એમનું બહુ સત છે, બહુ મહત્ત્વ છે. અહીંયા હિન્દુ મંદિર પણ છે અને મુસલમાનની દરગાહશ્રી પણ છે અને હિન્દુ મુસલમાનની એકતાનું આ પ્રતીક છે આ મંદિર અને આ દરગાહ, અને બંનેનું ખૂબ સત છે. અહીંયા દર માગસર મહિનામાં ગુરુવારે કોઠાનો અને એનો મેળો ભરાય છે અને આમ મંદિરમાં ખૂબ જ શ્રદ્ધાળુઓ આવે છે અને દરેક અને ચમત્કાર થાય છે અને ખૂબ ભક્તિ કરે છે લોકો અહીંયા આવીને.
ભીડભંજન હનુમાનજીના દર્શનનો વધુ મહાત્મય અને મહત્વ માગશર મહિનામાં હોય છે અને આ માગશર મહિનાના દર ગુરુવારે મંદિરના પટાંગણમાં કોઠા પાપડીનો મેળો યોજાતો હોય છે, જેમાં સમગ્ર Gujarat માંથી હજારો ભક્તો દર્શન કરવા અને દાદાને ટાઢો ખોરાક પ્રસાદ રૂપે અર્પણ કરી પોતાની બાધાઓ માનતાઓ માટે અહીં આરોગે છે. ભીડભંજન હનુમાનજી દાદાના મંદિરની સામે જ હજરત પીર સૈયદ નવાબ સુલતાન બાબાની દરગાહ આવેલી છે. અહીં ભીડભંજન દાદાના દર્શન કરી શ્રદ્ધાળુઓ શ્રદ્ધાભેર માથું ટેકવી દર્શન કરી પ્રસાદી ધરાવે છે. ત્યારે માગશર મહિનાના પ્રથમ ગુરુવારથી કોઠા પાપડીના મેળાનો પ્રારંભ થયો છે. તેવામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન પૂજન સાથે પરંપરાગત રીતે કોઠા અને પાપડીના સ્વાદ સાથે મેળાની મજા માણી હતી.
ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય. માગસર મહિનાના ગુરુવારે અહીંયા ગાડી કોઠા પાપડનો મેળો ભરાય છે. અહીંયા ગાડી હનુમાનજી મહારાજનું મહત્ત્વ એ છે કે આજે આપણે હનુમાનજી મહારાજ જોઈ રહ્યા છો, એમના મસ્તક પર આપણે તેલ નાખીએ છીએ અને તેલ સીધું પાતાળ કૂવામાં હનુમાનજી મહારાજ પર જાય છે અને લાખો શ્રદ્ધાળુઓની આ મનોકામના પૂર્ણ થાય છે. પાંચસો વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિરમાં એની ખાસિયત એ છે કે સર્વ લોકોની મનોકામના પૂર્ણ થાય છે. ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય.
મારું નામ સૈયદ ઝાકીર મિયા અબ્દુલ્લા મિયા છે અને અહીં ભરૂચ ભીડભંજન દરગાહ ભીડભંજનમાં નવાબ સાહેબની દરગાહ છે, સામે હનુમાન દાદાનું મંદિર છે. ત્યાં ઐતિહાસિક રૂપે આજે સાડા ચારસો પાંચસો વર્ષ જૂનું પુરાણું દરગાહને મંદિરનું છે, ત્યાં મેળો ભરાય છે. તે મેળાને કોઠા પાપડીનો મેળો તરીકે ઉજવવામાં આવે છે. અહીંયા બધી જ્ઞાતિના લોકો આવે છે, હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ બધા જ આવે છે અને થેપલાનો પ્રસાદ રૂપે ચડાવે ધરાવવામાં આવે છે અને એ પ્રસાદી એ પોતે પણ લે છે અને પછી ખાઈ ને પોતાની માનતા રાખીને જાય છે. મેળામાં ફરે ત્યારે કોઠા લડાવવામાં આવે છે. અહીં એ એની એટલા માટે એને કોઠા પાપડીનો મેળો કહેવાય છે.